નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈ 17 ગામ પટેલવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરી સંયુક્ત ઉપક્રમે ડભોઈ ખાતે સેવાસેતુ કાર્યક્રમ યોજાયો. યોજનાઓ, લાભ અને જન સમસ્યાઓનો સ્થળ પર નિકાલનો 10 તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ ડભોઈ 17 ગામ પટેલ સમાજવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરી સંયુક્ત ઉપક્રમે આયોજિત સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્ય સરકાર દ્વારા સૌનો સાથ સૌનો વિકાસના સૂત્ર સાથે છેવાડાના ગામોના એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે જન સમસ્યાઓના સ્થળ પર નિકાલનો આ સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીએ જણાવ્યું હતું કે ડભોઈ નગરમાં આજે શહેર તાલુકાનો કાર્યક્રમ સેવા સેતુનો લાભ મળ્યો છે, ત્યારે નગરજનોએ અચૂક લાભ લેવો જોઈએ. આ યોજનાકીય જેમાં ડભોઈ નગરપાલિકાની તમામ યોજનાઓ જેવી કે NULM યોજનાના, PM Svanidhi યોજના તથા શહેરી ફેરિયાઓને કાર્ડ તેમજ જન્મ મરણના પ્રમાણપત્ર, આકારણીની નકલ, આયુષ્માન કાર્ડ, ગુમાસ્તા ધારા, આવકના દાખલા, લગ્નની નોંધણી વગેરે લાભ મળેલ તમામ લાભાર્થીઓને નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, તેજલબેન સોની તેમજ ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડભોઈ પ્રમોદ શ્રીવાસ્તવ, અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટર જાહ્નવી ચૌધરી વગેરે મહાનુભાવોના હસ્તે યોજનાકીય લાભ, કિટ્સ, ચેક, કાર્ડ વગેરે અર્પણ કરાયા હતા. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના સભ્યો તેમજ નગરપાલિકા પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર તેમજ મહેશભાઈ એચ વસાવા સહિત મામલતદાર ડીબી ગામિત, કચેરી વહીવટી તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સરકારની ગાઈડલાઈન પ્રમાણે ડભોઈ નગરમાં બે સેવા સેતુ પ્રોગ્રામ કરવાના હોય, એક તારીખ 21 એટલે આજે સત્તરગામ પટેલવાડીમાં સેવા સેતુનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં ડભોઈ નગરની 1થી 9એ 9 વોર્ડના કામગીરી અહીંયા ચાલુ છે, જેમાં આધાર કાર્ડ નોંધણી, રેશન કાર્ડમાં નામ લખવું, કમી કરાવવું કે ઉમેરાવું, જાતિ પ્રમાણપત્ર, કુંવરબાઈનું મામેરું, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, સુરક્ષા વીમા યોજના, સમૃદ્ધિ યોજના, અટલ પેન્શન યોજના, બધી એવી 30 જેટલી યોજનાઓનું કામગીરી અહીંયા ચાલુ છે અને એ 5 વાગ્યા સુધી ચાલશે. બીજા તબક્કામાં તારીખ 24ના રોજ દસરાવાડીમાં આવો જ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેથી જે વિસ્તાર નજીક પડે એ પ્રજાએ ત્યાંનો ઉપયોગ કરીને એનો લાભ લેવો અને નગરપાલિકાની આખી ટીમ સવારે 10થી સાંજે 5 સુધી આ કામગીરીમાં અહીંયા જોવા મળશે.